નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો ની સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ટ્રેન એટલે કે રેલગાડી વિશે. આપણે બધાએ જ ટ્રેનની મુસાફરી કરી હશે અથવા તો ટ્રેનને જોઈ હશે, પરંતુ શું તમે ક્યારે એ વાત વિશે જાણ્યું છે કે ટ્રેનના છેલ્લા કોચ ઉપર X કેમ લખેલું હોય છે? તો આવો જાણીએ X વિશે. ભારતમાં માલસામાનના પરિવહન માટે તેમજ મુસાફરોના પરિવહન માટે ભારતીય રેલવેનો સૌથી વધુ ઉપયોગ થાય છે. ભારતીય રેલ દેશની ધોરી નસ સમાન છે. ભારતીય રેલ યાત્રીઓની સલામત મુસાફરી માટે હંમેશા તત્પર હોય છે. તેથી જ તેની સુવિધા દેશ અને વિદેશમાં પણ વખણાય છે. ભારતીય રેલ ઉત્તરે કાશ્મીરથી દક્ષિણે કન્યાકુમારી સુધી પથરાયેલી છે. ભારતના અમીર કે ગરીબ વર્ગ બધા જ રેલવેની આ સેવાનો લાભ મેળવે છે. આપણે બધાએ ઓછામાં ઓછી એકવાર તો મુસાફરી કરી જ હશે, પરંતુ મુસાફરી કરતી વખતે શું તમે ક્યારેય જાણ્યું છે કે ભારતીય ટ્રેનોના છેલ્લા કોચ ઉપર એક્સનું નિશાન શા માટે બનાવવામાં આવ્યું છે? આપને જણાવી દઈએ કે ટ્રેનમાં એક્સનું નિશાન છેલ્લા કોચ ઉપર દોરેલું હોય છે, જેને જોઈને રેલવે સ્ટાફ એવું નક્કી કરે છે કે ટ્રેનના બધા જ કોચ સ્ટેશન ઉપરથી હેમખેમ પસાર થઈ ગયા છે. એક્સનું નિશાન બનાવવામાં ચટક રંગોનો ઉપયોગ થાય છે, જેથી તે કલર દૂરથી પણ દેખાઈ આવે છે. આ ઉપરાંત ધુમ્મસમાં પણ તે સરળતાથી દેખાય છે. શિયાળા દરમિયાન ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટતી હોય છે, તેવા સમયે પણ એક્સનું નિશાન સરળતાથી દેખાય છે. તો ભારે વરસાદને લીધે કેટલીકવાર ઝાંખું દેખાતું હોય છે, ત્યારે પણ આ એક્સનું નિશાન સરળતાથી દેખાય છે. ખાસ કરીને આ નિશાન સરળતાથી દેખાઈ શકે એટલા માટે જ આકર્ષક રંગનો ઉપયોગ થાય છે. તેમાં ખાસ ચટક રંગનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી ઓછા પ્રકાશમાં પણ તે દેખાઈ શકે. તો દર્શક મિત્રો, હવે તો આપ સમજી જ ગયા હશો કે ટ્રેનના છેલ્લા કોચ ઉપર એક્સની નિશાની કેમ હોય છે. તો ફરી મળીશું શું તમે જાણો છોની સિરીઝમાં આવા જ નવા ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.